તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, એસબી સરના વિડીયો વિશે વાત કરવાના છે મિત્રો, કારણ કે હમણાંથી તેમના વિડીયોમાં મિત્રો પહેલાં જ આવતો હોય છે લોગો, તે લોગો વિશે વાત કરવાના છે મિત્રો, તે ઇન્ટ્રો વિશે વાત કરવાના છે મિત્રો, તે એનું શું કારણ છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. તો વિડીયોમાં થોડી ઘણી પણ જાણકારી મળે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કારણ કે હમણાંથી તે વિડીયો મિત્રો રોજ જોવા મળી રહે છે. શૂટિંગવાળો મિત્રો તેમના આ વિડીયોમાં રોજ જોવા મળે છે, તેનું શું કારણ છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો વિડીયોમાં આપ બનાવી રહેજો અને વિડીયો થોડો ઘણો પણ ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને મિત્રો એક સારી કોમેન્ટ કરી દેજો. તો વિડીયો સ્ટાર્ટ કરતા મિત્રો જણાવો કે મિત્રો આપણે એસબી ઓલ લાઇફસ્ટાઈલ એક્ટરોની જોવું હોય તો આપણી ચેનલમાં છે અને ઓલ ગાડી કલેક્શન લાઇફસ્ટાઈલ ચેનલ આપણા વિડીયોમાં પડ્યા છે, તો તે પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો વિડીયો સ્ટાર્ટ કરીએ મિત્રો. તો મિત્રો તમે હમણાંથી આ વિડીયોનો લોગો જોતા હશો મિત્રો, કારણ કે તે હાલમાં બહુ જ મિત્રો પ્રશ્ન ઉઠી રહ્યા છે, કારણ કે તે શું છે મિત્રો, તે કારણ કોઈ કારણ હોઈ શકે છે, તે એનું કારણ આજના વિડીયોમાં આપણે જાણીશું મિત્રો. તો તેનું એક જ કારણ હોઈ શકે છે મિત્રો, તે કંઈક મહાન આવી રહ્યું છે, કોઈક મોટું કંઈક બનાવી રહ્યા છે મિત્રો, કોઈ તો ફિલ્મ આવતી હોય, કોઈ તો ગમે તે તેમની ચેનલ પર આવતું હશે મિત્રો. એ કારણે તે મિત્રો "Something great is coming soon" મિત્રો લગાવી રહ્યા છે, તે જ કારણ હોઈ શકે છે. આ લોગાનું એક જ કારણ હોઈ શકે છે મિત્રો, બીજું કોઈ કારણ લાગતું નથી, કારણ કે ભરતજી તેમના બ્લોગમાં મિત્રો કંઈક વારંવાર કહેતા હોય છે મિત્રો, કંઈક નવું કરવું પડશે, કોઈક મોટું, પણ તે હાલ બહાર પડે નહીં મિત્રો. તમે એના બ્લોગ જોતા હતા મિત્રો, તમે જાણતા જ હશો, એનું એ જ કારણ હોઈ શકે છે મિત્રો, કોઈક નવું આવી રહ્યું છે મિત્રો. તો આ જ હતું મિત્રો તે ચેનલનું મિત્રો મિસ્ટીરિયસ મિત્રો, કારણ કે તે હાલમાં કોઈક મોટું કરી રહ્યા છે મિત્રો, તે એટલા માટે જ કમિંગ સૂન રાખવામાં આવેલું છે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયોમાં થોડી ઘણી પણ જાણકારી મળી હોય તો વિડીયોને કરી દેજો લાઇક, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલ પર જોવા મળી રહે છે મિત્રો. એસપી હિન્દુસ્તાની ટીમની ઓલ એક્ટર લાઇફસ્ટાઈલ આપણી ચેનલમાં છે, તો ફરીથી તમને કહું છું, અને ઓલ ગાડી કલેક્શન આપણી ચેનલમાં છે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, તો મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો, નવી જાણકારી સાથે. તો આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો જય માતાજી.